હા, આપણે ઘણી વાર સાંભળ્યું છે વૈષ્ણવજન, વૈષ્ણવજન. શાસ્ત્રોમાં પણ ઘણી જગ્યાએ વૈષ્ણવોની વ્યાખ્યા મળી છે. અન્ય અલગ અલગ શાસ્ત્રોમાં અલગ અલગ જગ્યાએ ઘણી બધી વૈષ્ણવોની વ્યાખ્યાઓ મળી છે. કેટલી વસ્તુ એનામાં હોવી જોઈએ, કેટલા ચિહ્ન હોવા જોઈએ, કેવો સ્વભાવ હોવો જોઈએ, આવી ઘણી બધી વાતો આપણા શાસ્ત્રોમાં પણ ક્યાંક આપણીથી દૂર રહી ગઈ છે સાહેબ. હા, કાન સુધી પહોંચી છે, હૃદય સુધી નથી પહોંચી. ચલીએ એસા કુછ પ્રયાસ કરે, ચાલો એવું કંઈક કરીએ કે કાનથી હવે હૃદય સુધી પહોંચી જાય અને હૃદયમાં પણ એક એવો ઓરડો બનાવીએ, એવો એક રૂમ બનાવીએ કે આ બધી વાતો હૃદયમાં ગોઠવી અને તાળું મારી દઈએ કે આ હૃદયમાંથી ક્યારેય આ વાતો ખસવી ન જોઈએ આપણા. ઘણી વાર આપણે શબ્દ વાપર્યો છે વૈષ્ણવજન. હા, વૈષ્ણવજન, વિષ્ણુ ભગવાન નારાયણને, ભગવાન વિષ્ણુમાં શ્રદ્ધા રાખતો વ્યક્તિ, એનું નામ વૈષ્ણવ. અને તમને ખબર છે આ જગતના સૌથી મોટા વૈષ્ણવ કોણ છે? આ જગતનું મોટામાં મોટું શિખર કયું? એ વિઘ્નેશ, આ જગતનું મોટામાં મોટું શિખર કયું? માઉન્ટેન. હા, કયું? Mount Everest. એ નીચેથી ચડતા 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 પછી એક ટોચ બચે ખાલી સાહેબ. હે, એને ટોચને હાઈટ માપવામાં આવે ને, હાઈટ ક્યાંથી માપવામાં આવે? એ ટોચથી. તો એ ટોચ જે છે એમ વૈષ્ણવોની ટોચ કોણ છે? હે, આ જગતમાં પરમ વૈષ્ણવ કોઈ હોય કોણ? હું, તમે, કોઈ બીજા દેવતા, પૃથ્વી, જળ, આકાશ, વાયુ, શું? પરમ વૈષ્ણવ. અને એ પરમ વૈષ્ણવ કોણ છે? એ પોતે નથી બોલ્યા, ભગવાન નારાયણ જ બોલ્યા છે કે મારો પરમ વૈષ્ણવ કોણ છે? એટલે કે ભગવાન કૃષ્ણ બોલ્યા છે શ્રીમદ ભગવદ્ ગીતામાં કે વૈષ્ણવાનામ મહાદેવ, મારી વિભૂતિઓમાં વૈષ્ણવોમાં મહાદેવ હું છું, ભગવાન કૃષ્ણ કહે છે. ચલીએ આઈએ કુછ દેખે, કાંઈક જોઈએ કે મહાદેવજીમાં એવું શું છે કે જે પરમ વૈષ્ણવ છે. હે, એ મહાદેવજી જેણે એક સંપ્રદાય, મહાદેવજીને માનનારા વૈષ્ણવ ન કહેવાય, મહાદેવજીને માનનારા એને શૈવ કહેવાય. શૈવ, શિવને જે માને છે એ શૈવ. આપણે ત્યાં જગતગુરુ આદિ, જો ઓલો શ્લોક પકડી રાખજો. હા, સત્સંગ સંગોષ્ઠીમાં આમ જ થશે. હા, ગમે ત્યાંથી ગમે ત્યાં નીકળશે. હા, એટલે પાછું ત્યાં આંગળી રાખજો. હા.